કિશન ને બિશન ને બાકા
મિત્રો, ચા લ્યો તમે.
હા.
અને પિયુષભાઈની ચેનલ છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે, બહુ મસ્ત એનો વોઇસ ક્રિએટરનો વિડીયો બનાવે છે.
હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
हेलो गाइस, कैसा रहा आपका आज का दिन?
તો હાલો મિત્રો, જય ઠાકર, જય માતાજી, જય મામાદેવ. કેમ છો તમે બધા? આશા કરું છું બધા મોજમાં હશો, આગળ પણ બધા મોજમાં રહેજો. મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, રાત પડી ગઈ છે અને વાગ્યા છે કેટલા, ઉભા રહ્યો તમને બતાવી. વાગ્યા છે 6:37 અને હું અને અમારો ભાઈબંધ જવાના છે સાવરકુંડલા. ભાઈબંધને બધી વસ્તુ લેવાની છે. આપણે થોડુંક ઊભી રાખજો, ઊભી રાખજો. એક વસ્તુ આપણે ભૂલી ગયા છે મિત્રો, લેતા આવી, ઊભા રહ્યો. તો આપણે ભૂલી ગયા હતા બાકી, એની વિના તો કઈ મેળ જ ન થાય. યાદ આવી ગયું એટલે થયું છે. બાકી જો આ કાંક અમારા ગામનું વ્યૂ છે, ચેક કરો ગાઈઝ, ફોલો કરો, લાઈક કરો, સપોર્ટ કરો ગાઈઝ. શું કહેવાનું છે કિશન તારું?
જી હા મિત્રો.
બાકી અહીંયા જો, તો બાકી અમે નીકળી ગયા છીએ સાવરકુંડલા બાજુ જવા માટે અને ત્યાં જઈને ફૂલ બાકાજી બોલાવવાની છે. શું કરવાના છે તમને બધું બતાવીશું. બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં મજા આવે તો લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. તો મિત્રો, આ છે બાપા સીતારામ અને હનુમાન દાદાનું, સૂર્યમુખી હનુમાન દાદાનું મંદિર. જે કોઈ પણ આવ્યા હોય અહીંયા એ કોમેન્ટ કરી દેજો. બાકી અત્યારે આપણે પોણા રસ્તે તો પહોંચી ગયા છે, સાવરકુંડલા જવાનું છે. લેવાના છે, કરવાના છે, બધા શું કહેવાનું છે? તો મિત્રો, બાકાજીકી બોલાવતા બોલાવતા અમે આવી ગયા હવે સાવરકુંડલા. પણ અમારા ભાઈ કેટલા મિત્રો ફૂટી ગયેલા ને અમે જ્યારે સાવરકુંડલા આવ્યું ને એટલે અમારા ફાટક બંધ બંધ અને બંધ જ હોય. શું કહેવાનું છે કિશન તારા એની ઉપર કઈ ટિપ્પણી આપવાની છે?
હવે ઘડી ખમી જા તો સારું છે, નકર.
ट्रैफिक ट्रैफिक ही ट्रैफिक है गाइस, यहाँ पर देख सकते हो। તો ચારે બાજુ ટ્રાફિક જ છે નકરું. તાણા તાણા તાણા. અહીંયા કાદો જોજો મિત્રો, તમને કાદો બતાવી દેજો હમણાં. તીની માં કી જો કાદો મિત્રો, ફૂલ ઓર્ગેનિક ચોકલેટ છે અહીંયા. આ ઝીંઝુડા વાસી.
તો મિત્રો, અમે આવી ગયા છે કિશન નું પાર્સલ લેવા. શું કહેવાનું છે કિશન તારું?
હાલો મિત્રો, અમારે આવી ગયું છે સાડીનું પાર્સલ, તો આપણે લેવા જઈએ.
હા, આમ શ્રી નંદન કુરિયરમાં એનું પાર્સલ આવ્યું છે. આપણે પેલા જોઈ લેવી એનું પાર્સલ કેવું છે.
એક મિનિટ,
મિત્રો, બાકી હવે લઈ લીધું છે કિશને એનું પાર્સલ. હવે અમે જાહું નાવલી કોર, સાવરકુંડલાની પ્રખ્યાત એવી નાવલીમાં. બાકી ટ્રાફિક તો આજે બહુ છે. શું કહેવાનું છે કિશન તારું?
ટ્રાફિક તો આજ બહુ છે, દિવાળી મહિનો છે એટલે મિત્રો ટ્રાફિક તો તમને જોવા બધે જ મળે.
હા, બાકી નંદનમાંથી આપણે લઈ લીધું.
મિત્રો
હવે કિશન ને કવર ને એવું લેવાનું છે, ગ્લાસ ને એવું નાખવાનું છે, તો આપણે જાવી, આપણે જોવી છે આપણા કવર ગમશે તો લઈ લેવું. આપણે સાવરકુંડલાની પ્રખ્યાત જનતામાં જવાના છે. બાકી આપણે ત્યાં જાવી અને તમને બતાવી કઈ રીતનું છે. જો કવર સારા હશે તો લેવું. બાકી કિશન ને ગ્લાસ નખવાનો છે એ નખવી દેવું. શું કહેવાનું છે કિશન?
ત્યાં જઈને કવાય.
બાકી અહીંયા આપણે જવાનું છે જનતામાં. આ છે જનતા ને આપણો ભાઈબંધ લેવાનું છે બધું ગ્લાસ ને એવું જો કે એને નાખવાનું છે. મારે કવર લેવાનું છે આપણે નવા મોબાઈલ. આ છે ભાઈ ઓના ગ્લાસ ને એવું નાખવાનું છે. કિશન નાખી દે ગ્લાસ. આનું કવર મળી લે. Vivo V60, Vivo V60 ની.
લઈ લે ને. કયું મોડલ છે? Vivo V60 નું કવર આપો ભાઈને સારું.
તો મિત્રો, આપણે લેવાનું છે કવર ને બાકી કિશન નાખવે છે ગ્લાસ. જોવી આપણે કેવા કવર છે. જો આપને ગમશે તો આપણે લઈ લેવું. ત્રણ જ છે. હા, બરોબર. મિત્રો, આપણા મોબાઈલ નું કઈ કવર બરોબર મળ્યું નહીં અને નાખી દીધો છે ગ્લાસ. કેવો કર્યો રિસ્પોન્સ? હે, રિસ્પોન્સ કેવો કર્યો?
રિસ્પોન્સ સારો છે જનતા મોબાઈલ.
હા, ભાઈની આ બીજી બ્રાન્ચ છે, એક હજી બીજી છે, ત્યાં આપણે જવાનું છે, ત્યાં આપણું કવર લેવાનું છે જો જડે તો. બાકી આ આપણી પ્લેટિના પડી છે ને હવે આપણે જવાનું છે. હાલે હાલ. મિત્રો, આપણે જે વસ્તુ લેવાની હતી એ મળી રહી. ટ્રાફિક ના કારણે આપણે પૂરો વિડીયો તો ન ઉતારી શક્યા. હવે આપણે જવાનું છે થોડો ઘણો નાસ્તો કરવા. હું ને કિશન જાવું અમારા મહારાજની ન્યા. એક નંબર વસ્તુ બધું ખાવું, મોજ કરશું. બાકી તમને બ્લોગમાં બતાવશું. અને બાકી જો કિશન ફૂલ ડ્રાઇવિંગ કરે છે આવા ટ્રાફિકમાં, ભલભલાલ ટ્રાફિકમાં. જો સુરતનું બધું પબ્લિક સાવરકુંડલામાં ઉતરી ગયું છે. જ્યાં જોવો ત્યાં નકરી ફોર વ્હીલ ને ટુ વ્હીલ, ફોર વ્હીલ ને ટુ વ્હીલ. જો ये समस्या है रे बाबा, इसको जल्दी।
बस हवा निकल गई।
બાકી ટ્રાફિક થઈ ગયું છે ફૂલ આમ ફૂલ. જો વગર દિવાળીએ દિવાળી કરે છે ભાઈ. જો બાકી હવે આપણે જવાનું છે ઘર પર, તમને બતાવું છું. જો આવી ગયા છે નાનો મોટો નાસ્તો કરવા. આપણે અહીંયા કરવાનો છે નાસ્તો. બાકી બાપુ ત્યાં આવી ગયા છે. સાવરકુંડલામાં બેસ્ટ આમ બેસ્ટ ફાસ્ટ ફૂડ મળતું હોય બાપા સીતારામ. શું કહેવાનું છે બાપુ?
હા વાહ, હું હાલે?
રામ રામ.
રામ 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 રામ.
આપણે અહીંથી બનાવવાનું છે. બાકી શું ખાવું?
સમોસા લઈ લો. સમોસા પૂરા.
લ્યો
તો શું ખાવું?
દાબેલી લઈ લો. હા દાબેલી બનાવી ગયો બે.
એક વડાપાવ ને એક દાબેલી.
હા એક વડાપાવ દાબેલી. ભાઈને વડું ખાવું હતું, વડું. તો આપણે અહીંયા બેસી જવાનું છે. આ છે ઓનલાઈન સર્વિસ. બાકી
શબ્દો ઘટે છે કહેવા માટે.
કેમ શબ્દ ઘટે
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
છે?
હું કહું એમ થાય છે મને.
કાંઈક કે, કાંઈક કે મારી પબ્લિક ને તો કાંઈક કે.
ફોલો કરવાનું કરું.
ફોલો તો કરતા નથી પણ એમ નહીં. પ્રેશર વિશે હું તારે કાંઈ કહેવાનું છે?
નહીં, એની વિશે કાંઈ નથી કહેવાનું.
કઈ નહીં તો મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. બાકી તમને મળવી બ્લોગમાં બનાવી રહેજો. મજા આવે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી તમને. આપણે મંગાવ્યું હતું એ આવી ગયું છે. હવે હું કિશન બોલાવવાના છે. બાકાજી શું કહેવાનું છે?
ખાવા જ મળવાનું છે આગળ. ગપ ગપ ગપ.
ગપ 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 ખાવા મળી. હાલો તો હવે તમને મળવી ખાય. આપણે આવી ગયા છે ભગીભાઈની દુકાને. ભાઈ જઈ લે જઈ. હા વિડીયો જોયો કે નહીં?
ગાર્ડન ગાર્ડન હો ગયા રે.
હા દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. ભાઈની સેવિંગ કરે. કેવું લાગે ભાઈ અહીંયા આવી?
જોરદાર. અમે એને કઈ નહીં કરાશે, ખબર નહીં હશે.
હા
એ ઉભો રે, ફરીથી એક પાછો મસ્ત વિડીયો ઉતારો.
હા
ચા ભાઈ ફોટો ભંગાય. અમે
આપણે આવ્યા એ પેલા ચા મંગવી નાખી જો ભાઈ.
તો તમારી હાટુ સ્પેશિયલી ચા મેં મંગાવી, ખબર? મેં કીધું
રાજાજી
ભાઈ આવે છે પિયુષભાઈ, એટલે મેં કીધું ચા બા મંગાવી દઉં ભાઈને. હેપી ન્યુ યર કહી દઉં. Happy new year ભાઈ, નવા વર્ષના.
happy new year મારા ભાઈ. કલેજા જય શ્રી કૃષ્ણ. બાકી જો આપણો ભાઈબંધ આપણો ભાઈ મેળો છે સાના ભાગલા પડવા. કેમ લાગે સા બા પીવાની છે?
હું ચા પીવું છું? હું ચા પીતો જ
અમે બે આમ કેવો કેવો એટલે વ્યસન વિનાનો.
હા, યસ.
વ્યસન મુક્ત માણસ નથી. હોપારી, ઘગડીયો, સા એકે બંધાય. ભાઈ, કેદી આવી તમારી પર માવો કેદી માંગ્યો, કેદી માંગ્યો?
આવું બધું છે ને યાર આપણને.
બાકી આપણે એક નંબર લાગ્યું છે, જો આકાશમાં દેખાડો, એકડો લાગ્યું છે. બાકી જો કિશન ને બિશન ને બાકાજી બોલે.
મિત્રો, ચા લ્યો તમે.
હા.
અને પિયુષભાઈની ચેનલ છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે, બહુ મસ્ત એનો વોઇસ ક્રિએટરનો વિડીયો બનાવે છે.
હા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ખૂબ ખૂબ શેર કરો એમનો વિડીયો અને ભાઈને ફૂલ સપોર્ટ કરો.
અરે thank you મારા ભાઈ, thank you. હા ભાઈ, બાકી જો સા બા પીવે છે અને આપણે કઈ પીતા નથી, દાદા પી લે.
લ્યો.
બાકી વાળ બાલ તો કઈ કપાવવાનું છે નહીં, વાળ કપાવવા આવ્યા હતી, તમે વિડીયો જોયો હશે. હવે આપણે જવાનું છે, નાસ્તો બાસ્તો થોડો ઘણો કરી. શું કહેવાનું છે?
કાંઈ નથી કેવું, હાલ ને.
ઓ બે, હવે આપણે આવી ગયા છે સાવરકુંડલાથી ઘરે. કિશનને થાય છે મોડું, કિશનને આપી વિદાય. જય ઠાકર હવે.
જય ઠાકર, જય રામ.
હા હા, જય રામ. હવે આપણે મળવી. તો મિત્રો, બ્લોગમાં મજા આવી તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આપણો ભાઈ જાય છે, આવજો. હાલો જો આપણે આવી ગયા છે હવે ઘરે, તો બાય બાય.